પોરબંદરને મહાનગરપાલિકા જાહેર કરાયું છે અને કલેક્ટરે વહીવટદાર તરીકે ચાર્જ પણ સંભાળ્યો છે, ત્યારે શહેરીજનોની સૌથી મોટી ગણાતી સમસ્યા એટલે શહેરની વચ્ચેથી પસાર થતા ત્રણ ફાટકના કારણે ભોગવવી પડતી મુશ્કેલી છે, એ ક્યારે દૂર થશે તેવા સવાલો ઉઠી રહ્યા છે. porbandar નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવવામાં આવી છે અને કલેક્ટરે વહીવટદાર તરીકે ચાર્જ પણ સંભાળ્યો છે, ત્યારે મહાનગરપાલિકા બન્યા બાદ લોકોની સમસ્યાઓનું નિરાકરણ થશે અને વિકાસને વેગ મળશે તેવી વાતો થઈ રહી છે. પરંતુ દરેક શહેરીજન માટે મહત્વની સમસ્યા એ છે કે શહેર મધ્યે પસાર થતા ફાટકની છે. જુબેલીથી Bhadrakali road, Ramtekri road, Kumbharwada, Thakkar plot road તેમજ પંચાવનથી સાઠ ગામડાઓ અને સોમનાથ દ્વારકા રોડ, જામનગર રોડ તથા ભાણવડ રોડ સાથે આ રેલવે ફાટક જોડાયેલા છે. દિવસ દરમિયાન વીસથી પચીસ વખત શટિંગ વખતે રેલવે ફાટક બંધ રહેતા હોય છે. દરેક રેલવે ફાટક પર આશરે ચારસોથી સાતસો લોકો મળી દિવસ દરમિયાન હજારો માણસોને ટ્રાફિક જામના કારણે દસથી પંદર મિનિટ અતિશય યાતનાઓ ભોગવવી પડે છે. ફાટક બંધના હિસાબે સર્જાતી ટ્રાફિક સમસ્યાઓમાં સામાન્ય નાગરિકો, અંતિમ સ્મશાન યાત્રા, ભયંકર અકસ્માતો, એક્સિડન્ટ, સર્પદંશ, ગંભીર મારામારી, ગંભીર બીમારીઓ તથા સગર્ભા પ્રસૂતા બહેનો સહિતનાઓને મુશ્કેલી વેઠવી પડે છે. જેમાં ટ્રાફિક જામના કારણે ઇમરજન્સી વાહનો અને એમ્બ્યુલન્સ સહિતના વાહનો બંને બાજુ વાહનોના ખડકલાના કારણે ફસાઈ જાય છે અને આ દવાખાને સમયસર પહોંચી ન શકવાના કારણે યોગ્ય સમયે ઇમરજન્સી સારવાર મળી શકતી નથી. તેના કારણે મોતના મુખમાં ધકેલાવવું પડે છે. આ બધી બાબતો ધ્યાને લઈ અને ગમે તે એક જગ્યાએ ઓવરબ્રિજ કે અંડરપાસ રોડ બનાવવો જોઈએ તેવી અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ કોઈ કાર્યવાહી થઈ નથી. ફેબ્રુઆરી બે હજાર ઓગણીસમાં પાલિકાના તાત્કાલિક પ્રમુખ અશોકભાઈ ભદ્રેચાના અધ્યક્ષપદે મળેલી બજેટ બેઠકમાં શહેરમાં વધતી જતી ટ્રાફિકની સમસ્યા અનુસંધાને કડિયા પ્લોટ રેલવે ફાટક અંડરબ્રિજ રૂપિયા સત્તર કરોડ છત્રીસ લાખના ખર્ચે બનાવવા ઠરાવ પસાર કરાયો હતો, જેમાં રાજ્ય સરકાર દ્વારા સો ટકા ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી. બ્રિજમાં અંડરગ્રાઉન્ડ રસ્તો બનશે. ત્યારબાદ બીજા તબક્કામાં ભદ્રકાળી ફાટક પાસે પણ ઓવરબ્રિજ તથા અંડરબ્રિજ બનાવવાના આયોજનના પ્લાન નકશા માટે પણ બજેટમાં ખાસ જોગવાઈ કરવામાં આવી હતી, પરંતુ કોઈ કામગીરી આગળ વધી ન હતી. ત્યારબાદ જાન્યુઆરી ત્રેવીસમાં મળેલ પાલિકાની બેઠકમાં એવું જાહેર થયું હતું કે અંડરબ્રિજ કે ઓવરબ્રિજ જગ્યાના અભાવે બની શકે તેમ નથી. આથી જુબેલી પુલથી કડિયા પ્લોટ મિલપરા આવરી લઈ નરસંગ ટેકરી પુલ સુધી ડ્રીમલેન્ડ બને તો રાહદારીઓને ફાટક અને ટ્રાફિકની સમસ્યામાંથી કાયમી છુટકારો મળી શકે. આથી ડ્રીમલેન્ડ બનાવવા ઠરાવ પસાર કરાયો હતો, જેને પણ એક વર્ષ વીત્યું છતાં કોઈ કામગીરી આગળ વધી નથી. ત્યારે હવે મહાનગરપાલિકા જાહેર થઈ છે, આથી લોકોના મહત્વના પ્રશ્નનું નિરાકરણ લાવવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.